વડોદરા શહેરમાં પોલીસ પેટ્રોલિંગ છતાં માંચલપુર વિસ્તારમાં ચોરીની ઘટનાઓ थांबવાનું નામ નહીં લઈ રહી છે. ત્યારે વડોદરા શહેર માંજલપુર બરોડા હાઈટ્સમાં છેલ્લા બે મહિનાથી ચોરી ચોરીનો બનાવ બની રહ્યા છે. વડોદરા શહેરમાં પોલીસ પેટ્રોલિંગ ઉપર ઉઠ્યા સવાલો. વડોદરા શહેરમાં અવારનવાર વિવિધ વિસ્તારોમાં ચોરીના બનાવ બનતા હોય છે અને પોલીસ પેટ્રોલિંગ પર સવાલો ઉભા થતા હોય છે. ત્યારે માંજલપુર વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા બરોડા હાઈટ્સમાં છેલ્લા બે મહિનાથી ચોરીના બનાવ બનવા પામ્યા છે. ત્યારે હવે ચોરોએ એલઆઈજી અને એમઆઈ ટાઈચીના ટાવરોમાં સેફ્ટી સાધનો ચોરી થવાની ફરિયાદ સામે આવી છે ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જ જો ચોરીના બનાવ બનતા હોય તો સામાન્ય નાગરિકોની શું સુરક્ષા ઉપર સવાલ ઉઠ્યા એલઆઈજી અને એમઆઈજી સ્થાનિક લોકોએ અનેક વખત માંજરપુર પોલીસ જાણ કરી છતાં કોઈ પણ પ્રકારની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો નથી આ સોસાયટીમાં આશરે પાંચ થી વધુ લોકો રહે છે અને તેઓ લોકો દ્વારા જે મીડિયા સમક્ષ વેદના વ્યક્ત કરી હતી આજે આ કઈ જગ્યા છે શું સમસ્યા છે શું અભાવ આ છે પંડિત છે જે હાલમાં મુખ્યમંત્રી આવાસ યોજના તરીકે ઓળખાય છે અને જે ડ્રીમ પ્રોજેક્ટ હતું શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું અને આ પ્રોજેક્ટ લાસ્ટ બે હજાર બાર તેરમાંથી સ્ટાર્ટ થયું છે અને આ ગુજરાતનું એક હાયરેન્સ બિલ્ડિંગ હતું જે તમે પાછળ જોઈ શકો છો અને આ હાયરસ બિલ્ડિંગમાં ફાયર સેફ્ટ્યુટીના કોઈ ઇક્વિપમેન્ટ ચાલુ નથી જે ચાલું છે એ બી ચોરાઈ રહ્યા છે લાસ્ટ બે વર્ષથી આની રજૂઆત અમે લોકો ગાંધીનગર સુધી બીન્સ કે માધાશું પોલીસ તમે કરી કરેલી છે પણ આનો ઉલ્લેખ આવતું નથી તો પોલીસ દ્વારા કોઈક કાર્યવાહી કરવામાં આવી મને તો લાગતું નથી એમ કાર્યવાહી કર્યું હતું તો આ ચોર બીજી વાર ના આવત કે ત્રીજી વાર ના હોત પણ મને મારા દ્રષ્ટિએ કે અમારા સોસાયટીના જેટલા બી રહીશો છે એમને લાગતું નથી કે આ ચોર બંધ થાય

હાલની કન્ડિશનમાં બધું કહેવાય ને રમણ ભમન ચાલી રહ્યું હતું આજે કંઈ આગ લાગે તો અમારે જવાનું કાંઈ નહીં થાય પહેલાં તો પ્રશાસન કે વાળા પાસે જવાનું કે હાઉસિંગ બોર્ડ પાસે જવાનું અમારે એ જ કન્ફ્યુઝન છે હાઉસિંગ બોર્ડમાં આવી જોઈએ તો બી કંઈ એનું રજૂઆત આવતું નથી હવે મેઇન કોઈને અમે સંકલન કર્યું કે ખબર જ નહીં કે હાઉસિંગમાં તમે કંઈ જાણ કરી હાઉસિંગમાં લાસ્ટ ચાર વર્ષે અમે લોકો રજૂઆત કરી રહ્યા છે એ ખાલી છે સેફ્ટી એનઓસી આપતા બી નથી અને જે કામ કરાવે છે એના જે અમારું ફંડ છે સાડા ચાર કરોડ એ ફંડમાંથી માઈનસ પૈસા માઇનસ કરી રહ્યા છે એનો ભી અમને કોઈ હિસાબ આપતો નથી શું નામ તમારું રાહુલ ભોસલે આ છે ભાઈ ચોરી કરવા આયા હતા તે મારા હસબન્ડ બપોરે આવ્યા હતા ને જમવા માટે તેને પૂછ્યું કે તું કઈથી આવ્યો છે ઇન્સ્યોરન્સ એલઆઈસીના બતાવ એ કહે છે કે હું ઇન્સ્યોરન્સમાંથી આવ્યો હતો તો એવું કહે છે તારા પાસે બેગ કઈ છે કોન્ટેક નંબર એવું કંઈ બતાવ આઈડી પૂરું બતાવ તો એવું કહે છે કે મારા પાસે નથી તમારો કોન્ટેક નંબર આપો તો હું લઈ લઉં તો એ ના પાડી કે પેલો એમ કહે છે કે મારા પાસે હું ફોન નથી લાવ્યો પછી મારા હસબન્ડે એવું કીધું ને કે તારો મોબાઈલ તો એના પેલો નટ બોલ આવે છે ને પાનું ખોલે છે એને એ દેખાયું તે પકડવા ગયા ને તે ભાગી ગયો ફર્સ્ટ ફ્લોરમાંથી એ ઉડી મારીને પાછળથી ક્રિષ્નાનગર સાઈડ કોર્ટ કૂદીને જતો રહ્યો હતો આ લોકો પકડવા દોડી એ હાથમાં ના આવે કરી છે પોલીસ દ્વારા કરી છે પહેલા ઓક્ટોબર મહિનામાં પણ બી ટાવરમાંથી કરી હતી પણ કઈ પોલીસે કીધું નહીં કઈ રિસ્પોન્સ आले નહીં પછી હમણાં બે દિવસથી કમ્પેન કરી છે કઈ આવ્યું નથી બે વર્ષથી તો થઈ ગયા છે કે બે વર્ષ થઈ ગયા છે બધા ટાવરમાં છે એક એવો ટાવર નથી કે ના થયા હોય કોઈ કોઈના કોઈ ફ્લોર પરથી ગયા જ છે એવું કરે તો પછી શું દિન ધાડે આવે છે તો એવું ગમે ત્યારે ગમે ત્યારે કોઈ પણ ઘરે એકલા હોય તો પણ જવાબદારી લેશે સુષ્મા કનોજે